નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. મેંદરડા ગામે એકસો પચાસ વર્ષ જૂના હનુમાનજી મંદિરોના શિલાન્યાસ કરવામાં આવ્યું. આજરોજ હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ મેંદરડા દ્વારા મેંદરડા ખાતે આશરે એકસો પચાસ વર્ષ જૂનું રાજશાહી વખતનું હનુમાનજીનું મંદિરનું શિલાન્યાસ કરવામાં આવ્યો. ધાર્મિક વિધિ વિધાનથી ભૂમિપૂજન કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમમાં બટુક ભોજન તેમજ ભજન કીર્તનના કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષને પણ હનુમાનજી જન્મ જયંતિ નિમિત્તે મેંદરડાના જૂના દરવાજા વિસ્તારમાં આવેલ પૌરાણિક હનુમાનજી મંદિરના પતાંગણામાં પ્રસાદ ભોજનનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજન મેંદરડા હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવેલ છે. તેમાં મેંદરડા નગરના ધર્મપ્રેમી લોકો ભોજન પ્રસાદનો અનેરો લાવો લે છે અને પોતાનો અને પોતાને ધન્ય અનુભવે છે. બાય.
ઓમ અંજની સુતાય વિદ્મહે પવનપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. જય સિયારામ.
જય શ્રી રામ.
આજના જય જય શ્રી રામ.
જય શ્રી રામ. જય જય શ્રી રામ.
આજ રોજ ચૈત્ર સુદ પૂનમને શનિવારના પાવન પવિત્ર દિવસે મેંદરડા ખાતે પાદર ચોકમાં અહીંયા આશરે દોઢસો વર્ષ જૂનું પુરાણિક શ્રી હનુમાનજી મહારાજનું મંદિર હતું. એના નવીનીકરણ માટે હિન્દુ ધાર્મિક સમિતિ મેંદરડા દ્વારા નવું મંદિર બની રહ્યું છે. ત્યારે આજે પવિત્ર દિવસે હનુમાન જયંતિના દિવસે હિન્દુ ધાર્મિક સમિતિ દ્વારા તેમજ ગામની અંદર વસવાટ કરતા તમામ હિન્દુ ભાઈઓના ઉત્સાહથી આજરોજ શિલાન્યાસ ભૂમિપૂજન કરેલ છે. તેમજ આ નિમિત્તે બટુક ભોજનનું પણ આયોજન કરેલ છે. આ ભૂમિપૂજનની અંદર બહોળી સંખ્યામાં હિન્દુ ધાર્મિક ભાઈઓ બહેનો બટુકો જોડાયેલા છે. ભગવાન હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કે જે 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 હનુમાન ભક્તો હતા તન મન અને ધનથી જેને પણ આ સેવા આપી સૌનું હનુમાનજી મહારાજ કલ્યાણ કરે અને જલ્દીથી જલ્દી મંદિરનું શુભ અને પવિત્ર મંદિર પૂર્ણ થાય એવા ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
ભાવિન મહારાજ ભાવિન મહારાજ, આ મંદિર આશરે કેટલા વર્ષો જૂનું છે અને
આ વર્ષે ઓછામાં ઓછું એકસો ને પચાસ વર્ષ જૂનું હતું અને જૈનથી પહેલાંનું આ મંદિર વડવાઓથી જાણકારી મળે છે કે રાજાશાહી વખતમાં આ મંદિર પ્રસ્થાપિત કરેલું હતું.
બરાબર. આજે હનુમાન જયંતિના દિવસે આજનો શું કાર્યક્રમ હોય છે?
આજનો કાર્યક્રમમાં ભૂમિપૂજન તેમજ મેંદરડાની અંદર વસવાટ કરતા તમામ બટુકોનું બ્રહ્મભોજન તેમજ બધાને ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે. જય જય શ્રી રામ. રામ ભક્ત હનુમાનજી મહારાજ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.